કોફી પીવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં, કેમ છો બધાય? હાલો કોફી પીવા. ચા નો ભાવ આપણે અટાણમાં કોફી જોઈએ. બટાટા પૌવા બનાવવા ટમેટું, ડુંગળી, મરચાં, બટેટું સુધારી, પૌવા, આલુ, સેવ બધું નાખી. સરસ, બટાટા પૌવા થઈ ગયા. હાલો ખાવા હોય તો. ઉપરથી લીંબુ, સેવ સેવ. માં તમારે ખાવા છે? માં સાય વધારે. બાપા તાપે. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરી લે.
મેથી હતી જબલા પડી હતી, તમે આ ઓલી વાડીથી ખોટી ઉપાડી આવ્યા, ઉકાઈ જાય પડી પડી.
મને થોડી ખબર હોય.
ધાણા નથી,
ભગવતીને મોકલવું પડે હવે.
ધાણા ઉપાડવા જવા દો હે. ભગવતી અહીં બેહી જા, ધાણા મેથી સુધારવા લાગ. તું પોણી કરતી જા ને હું સુધારતી જાઉં ભજીયા બનાવવા. હા, ગાય દોઈ લીધી,
ગાય દવાઈ ગઈ, આ ભેંસ દો, ગાય દવાઈ ગઈ, ભેંસ દો, ગાય દવાઈ ગઈ, ભેંસ દવાઈ ગઈ. હવે પાણી પાવાની થાય.
બોગરું ભરાઈ ગયું.
આ બોકરો ભરાઈ ગયો, આ દવાઈ ગઈ.
મારા હમું જોઈ,
તારા સામે ન દેખે,
હું નહીં આવું દોવા.
તારા સામે તો કે કોણ આવી?
એ કા જોઈ વાય ગાય આટો મારે. હા, ત્યાંથી માથા ઉલારે. એટલે એટલે દોવાઈ ગઈ,
હા, હાલે. એટલું ચાલુ થાય.
બોગરો ભરાઈ ગયો. કા બસ એટલા કપડા ધોયા, રાજુ થેલો ભરીને આવ્યા હતા. બસ તો અડધા તો લઈ લીધા, હુકાઈ ગયા તા તે. અસલના પોપરા પોપરા હોય ને જોઈ રહ્યા. તારે અહીં ખાવું કે આજ?
હા,
કે લગ્નમાં જાવું?
ખબર ને મમ્મી પૂછી ગયો છે.
દાંડિયા રસ છે ને આજ?
હા.
હમ પોપરા છે ને આમાં તો નથી, ઝીંકા ઝીંકા છે હજી. હમ આ તો તીખા છે. પોપરા પોપરા હોય તો લે પટ્ટી ભજીયા કરવા થાય.
બસ એટલા થઈ રહે. હાલો હવે હાલો, ભજીયા ખાવા હોય તો ભજીયા બનાવવા, આ પચી મરચા બનાવવા, રોટલા ને શાક.
લો, પૂરું કરી નાખ્યું.
લોટ ઘટે કે નહીં? આ પર્સ હતો મારા લગ્નનો, તેમાં જરી થોડીક ઝાંખી પડી ગઈ ને તે હું આ મોતી પડ્યા ની ચોટાડ દઉં. વેસ્ટમાંથી બેસ્ટ થઈ જાય આઈડિયો. આ રીતના આખામાં ચોટાડ દે, લાગશે મસ્ત, હજાર વાળો પર્સ બની જાય. જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં, કેમ છો બધાય? તો જો અમે તૈયાર થઈ ગયા ને જાવ અમારે કેશોદ ખરીદી કરવા. જો અહીંયા તૈયાર થાય, હાલો તો જઈ. અમે ઘેરથી નીકળી ગયા, પેલા માંગરોળ જઈ, પછી માંગરોળથી કેશોદ જાઉં. માંગરોળ થોડુંક કામ છે એ પતાવીને પછી કેશોદ જઈ. જો અમે આવી ગયા મારા બેનના ઘરે. મારા બેનના છોકરો છે વેદુ. શું છે વેદુ? રમકડા બતાય તારા. બીજું શું છે? બીજી સાયકલ બતાય તારી, બોલ. એ શું છે? ફુગો.
My birthday, my birthday.
તાર બર્થડે છે કેદી? આજે? Happy birthday, thank you કહેવાનું હોય. બોલ, હું ખવડાવી? કેક ખવડાવી કે
આ આ કેક ખવડાવ.
કેક ખવડાવી તો દે, ખવડાવી અમને.
ફોરિન વાય.
હે
મારો બર્થડે તો નથી. અમારે આની કોઈ નો
ખોટો.
હા ના ના, બે વેદુભાઈ ના, મને તો એમ કે બે વેદુભાઈ હશે એમ થયું હતું.
એ મારો નાની.
વેદુ કેટલા છે? વેદુ તું એક જ વેદુ છે કે? હા વેદુ બધું તારે આવું અમાર ઘેર? હા, ક્યાં રહીશ તો?
બામણવાળા. હાલે વેદુ.
હા, તમે ઝીણકા છો.
હું ઝીણકો નથી, મોટા નક્કી ન કરે એટલે ઝીણકા રમું છું.
વેદુ, ક્યાં તારા ફોટો બતાય તો? વેદુ, તારા ફોટા બતાય તો.
ક્યાં?
ક્યાં તારા ફોટા બતાય?
બતા.
વેદુભાઈ ક્યાં?
આ દેખાતા નથી.
નહીં.
હું તો આ દેખાતું નથી.
નહીં.
વાંગલું થઈ ગયું કે
બ્લોગ ઉતાર વેદુનો બ્લોગ.
તે ચશ્મા પહેરવાના લાગે ને વેદુ, ચશ્માની જરૂર લાગે
અંધી થઈ ગઈ કે?
આ આંધળી થઈ ગઈ.
કેશોદ આવ્યા આજે અમે ખરીદી કરવા સોનાની.
છે ને.
આવે જો ને.
ઈ હતી સોનાની ખરીદી કરવા આવ્યા હતા, એટલે ભાવ બહુ છો ત્યાં ઉતાર્યા.
જો આ સામે દેખાય ને શહીદ વીર વિક્રમની ખાંભી છે, જે ઘોડાની રેસમાં શહીદ થઈ ગયા હતા. અટાણીની અહીં ખાંભી છે. જમનાર બાપાની બાજુમાં છે, ત્યાં જમવાનું છે. અમારા જે લગ્ન છે ને તે જમવા આવ્યા. ભગવતી, તને મહેંદી કરી દઉં, પછી કાલે હજી મારે બે ત્રણને મહેંદી કરવાની છે. લખી ફૂઈને, શોભાબીનને અને અંશાને, પછી મારો વારો આવશે. આજ તને કરી દઉં હાલ.